કે હાલો આવી જાય કે આજે પેડા લઈ લઉં ને. હાલો બેન, અમે બધા લઈ. This is my new Activa.
Shitalben આવ્યા હો આજે અમારા ઘરે.
તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ મસ્તનો ચાલુ કરીએ કે હમણાં જઈ હે ને, એટલે એમ કે સવારનું તો આજે હે ને વેરું નહોતું આવતું, હું ઉકલતું નહોતું, ક્યાંય જવાનું નહોતું ને, એટલે દાતા ઓશિકતાના ફોન આવ્યો ગોવિંદભાઈનો. ગોવિંદભાઈ ફોનમાં કહે કે હાલો આવી જાય કે આજે પેડા ખાવા, મસ્તના વ્લોગ બની જાય. તો આજે આપણે હે ને ગોવિંદભાઈને અહીંયા પેડા ખાવા જવાના છે. કા પપ્પા, પેડા ખાવા કેમ જવાના હે તો કયો?
ખબર નહીં, એમ કીધું પેડા ખાવા આવો એમ.
બાકી કઈ ખબર નથી?
બીજી કઈ ખબર નથી.
જાવ ને, આવે ને, જાવ ને.
મને શું ખબર હોય?
હે, એટલે હે ને આપણે ન્યા જઈને કેવું કે પેડા ન્યા કેમ ખાવા જવાના હે, બરાબર ને? બિંદુબેન કેમ છો, મજામાં?
આજે આપણે જવાનું હે.
વાહ, એમ વાહ, સારું.
અને મારો વારો હે.
હાલો બીજું ને જઈને મળી. હાલો તો જો આપણે એના ફાઇનલી પહોંચી ગયા વિંજલ પર ને આવી ગયા ગોવિંદભાઈના ઘરે. આ નથી ઘર પર, ઘર બીજું છે, પણ આવ્યા અહીંયા હે એટલે બધું એક જ છે એમ. અને જો પેડા લઈને આવી ગયા છે બેન. વાહ, કેટલા લઈ લઉં? બે. ખાલી બે જ લઉં? અને મેડમ શીખાડે જો. ઓહો, કેમ છો, મજામાં?
જેટલા ખાવા એટલા લઈ જ લ્યો.
તો આ બધા લઈ લઉં, લઈ લઉં ને? હાલો બેન, અમે બધા લઈ લીધા. બસ. હા,
બધા તમારા સબસ્ક્રાઇબર ને ખવડાવજો, લેતા જાવ.
એટલે તમે આખું બોક્સ લીધું આખા સબસ્ક્રાઈબરને ખવડાવવા એટલે.
હા,
બિંદુબેન આવી રહ્યા ને આપણા મેડમ. કલેજી જાઓ પેડા ખાવા. કલેજા પેડા ખાવ ખાવ.
લે પેલા તું જા, હેઠું હાલે ને ઘરે ગયું.
હાલે હાલે હાલે. હારું હાલો, બીજું હું પેડા ખાઈ લે પછી ગોવિંદભાઈને મળાવી તમને.
બેને ન્યુ ગાડી લીધી.
This is my new Activa scooty, scooty.
હજી બિચારી નાની હે ને મારી કલેજી, એટલે શોખ પૂરા કરી લે હો.
Vroom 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 vroom. આ કામ ત્રાહું વાગે છે જો આ આમ કરી.
મારા મમ્મી ગોવિંદ તો આમ હાલ.
આપણે Shital હાટુ નવી છોડાવી હે.
એ ભાઈ, This is ગોવિંદ ભાઈ. જરીક બોલો તો ખરી બે શબ્દ મારા વ્લોગ.
એટલે વ્લોગ ચાલુ છે તો એ તો મને ખબર નથી.
યસ. અરે
કેમ છે, મજામાં? શીતલબેન આવ્યા હો આજે અમારા ઘરે, મહેમાન થઈને આવ્યા.
ખુશીમાં ખુશીમાં સ્કૂટી લઈ દીધી Shital ને.
આ એ કે સ્કૂટી લઈ દીધી ને તો ભાઈ એમ કે રસ્તામાં બહુ ખાડા આવતા હતા ને, મેં કીધું આવા ખાડા હોય કે આવા રસ્તામાં? તો એ કીધું સ્કૂટી લઈ જાવ, હવે નહીં આવે.
જો જો, આમાં એક્સિડન્ટ થાય નહીં, તમારે બહુ થાય એક્સિડન્ટ.
હા, એ હોય સાચી વાત.
હા.
હાલો તો જો હે ને અમે ઘણી વાર બેઠા, પેડા ખાઈ લીધા મસ્તના. હવે હે ને જમવાનું અહીંયા છે એટલે જમે હે. પેલા જણું જમે ને પછી અમારો વાર આવશે. કાકા લઈ ભૂખ નથી લાગી?
ભૂખ તો નથી લાગી.
નથી લાગી? હા, એમ ના જ પાડવાની, આ નહીં પાડવાનું. અમે હે ને લગભગ એક દી ખાલી અમે 12 કલાક નથી થવા દેતા, એને પેલા મળી જાય. હે તો
સાચી વાત છે.
સાથ સાથ વો હે મેરે.
અહીંયા જો રૂમમાં જો તો ગાડીઓની લાઈન હે. આ જો આ ગાડીઓની લાઈન. આપણે કદી આવી રિયલમાં ગાડીઓની લાઈન કરવી? ગાડીઓની લાઈન નથી કરવી, પણ ક્યારે?
કરવી છે, પણ એવી લાઈન કરવી છે કે આપણે એટલું આમાં Video બનાવીને સક્સેસફુલ થવું છે કે એક વીકમાં આપણી અલગ અલગ ગાડી અલગ અલગ કલરની નીકળવી છે.
અહીંયા તો બહુ મોટા સપના છે એકચ્યુઅલીમાં, એટલે યુટ્યુબર કદાચ ના પાડી દે આ સપના. હારું હાલો, તો બીજું હું બધા જમી લે, પછી અમે જમી લઈ.
કેટલા પેડા ખાધા?
ત્રણ નહીં, ત્રણ તમે, ત્રણ ભાઈ.
આને પેડા કેટલા ખાધા બરોબર?
કીનીએ ભાઈ પેડા કેટલા?
આને
10, 9, 10 ની આજુબાજુ.
બલદેવભાઈ તમે રહી ગયા નહીં?
ઓલી બાજુ આગળ કરી દીધો. ગોવિંદભાઈ નો ભાઈ પૂગી ગયા હતા.
એમ
ગોવિંદભાઈ ના ભાઈ પૂગી ગયા હતા. Video માં નથી આવ્યા.
ગોવિંદભાઈ બહુ મને જ પેડા નથી ખવડાવ્યા,
ભાઈ પેડા ખાધા ને?
નથી ખાધા મેં.
મને ખબર છે તમે નથી ખાધા, બીજાને જ દઈ દીધા.
મેં ઘણા ખાધા હો, મેં ઘણા ખાધા.
કીની તમે કઈ નથી ખાધા, મને ખબર છે.
આ બધા મેં જ ખાધા.
ભાઈ આમ જો Video ચાલુ છે, લઈ આવો આગળ થઈ જાય Video.
નથી ખાધા.
ના, આ બધાને મેં જ ખાધા ખરે.
પાછા લઈ આવું એક બોક્સ.
નથી ખાધા
હા ભાઈ ને
પેડા ખાધા નથી ભાઈ. ભાઈ દગો કરી ગયા તમે.
ના ના, મેં ઘણા ખાધા.
દાદા ભાગના તમારે ખાવાના.
ભાયા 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 ભેળા ભાયા ભાયા ભેળા
એમાં થોડુંક મગજ વાપરો, ચેલેન્જ કર્યો હોત ને તો આખું બોક્સ ખાઈ જાય.
હે ચેલેન્જ કરો તો હાલો હજી કર નાખ.
હા હા, ચેલેન્જમાં તમે પૂગો નહીં, તમે ના પૂગો, તમે નહીં પૂગો,
હે ના ના કર નાખ હાલ.
તમે નહીં પૂગો.
બીજા મારા હાટાને બીજાને બેહાડ.
ના, એમ ના હાલે ને.
હું બે
કાં તમે ને કાં સાહેબ, કાં સાહેબ, કાં સાહેબ, એમ નહીં, કાં તમે ને કાં સાહેબ, બોલો.
વરરાજન બાપ, વરરાજન બાપ જોઈ, વરરાજન ના ના ગોવિંદભાઈ જોઈ,
હા હા, હાલો, તમને ઓપ્શન આપ્યું.
હું સાહેબ બે બેસી જાય.
વરરાજન બાપ
હા, તો તમે બે બેસી જાવ ને તોય તમે બે ના પૂગો. હાલો, એમ એમ ને
હવે રેવા દો ને તમે બે પેડા ખાધા ને
એમ ને.
એ ખૂટે નહીં.
હે આવનાન રે કોણાના નેણલા, અરે રે અમે કેમ રે વિસરીએ સામડા. હરે વનરા હવનાને સંદેરે.
અમે પણ રાતે જ આવ્યું.
અહીંયા આજે અમે જવાનો પ્લાન કરીને આમંત્રણ બીજું આપી દીધું, બોલો ભાઈ.
આવવાનું જ છે બેન, હોરી ઉપર તમારે તૈયાર થઈ જ જવાનું છે.
ઓકે, લાઈવ
કપડા લેવા હોય તો લઈ લેજો.
નહીં નહીં, આવું નહીં વારે. અમે કોઈ કીધા વગર હવે આવશું.
અને તમે આવ્યા બહુ મજા આવી ખરેખર.
વાહ.
અને આવી રીતના આવતા રહેજો એટલે અમને મજા આવ્યા રાખે.
હવે તમારે અમારે ઘરે આવવાનું હોય દાદાને મળવા.
આવવાનું છે ફાઇનલ. એક દાદા ના લઈ આવ્યા ની મજા ના આવી.
દાદાને હું દાદા એક દિવસ સ્પેશિયલ હું આખો દિવસ.
આવવાનું જ છે બેન, ફાઇનલ છે એક દી.
ને
ગમે ત્યારે આવો પણ આવવાનું છે.
પાકું પાકું.
બલદેવભાઈ, તમારે કેટલી
કેમ છો ભાઈ? તમારે હવે કેદી આવું હે?
એને હાથી ઘરમાં શું આવે ત્યાં આવે ને.
ચોમા આમ નવરો થાવ.
ચોમાસામાં હે ને મને કે આખું ચોમાસું તને ફરવા લઈ જાવ. આજથી મને બુકિંગ કરી દીધું.
Video ચાલુ હે ને જોજો.
આ Video ચાલુ જ છે. ચોમાસામાં કે બધે જ્યાં કે ત્યાં લઈ જાવ.
સબૂત રીએ ને.
સારું હાલો તો હવે આપણે નીકળી ઓન હવે ઘરે. હાલો તો જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા હે ને કે 1, 2, 3 વાગી ગયા ને બાકી જોરદાર મજા આવી હતી ગોવિંદભાઈને ત્યાં. અને ત્યાં કેમ ગયા હતા એ તો તમને હું કહેતા જ ભૂલી ગઈ. એટલે બોલો હે ને ગોવિંદભાઈને ત્યાં હે ને પુત્રનો જન્મ થયો છે એટલે આપણે ગયા હે પેડા ખાવા ગયા હતા, બરાબર હે ને? મસ્તની મંડળી હતી, જોરદાર મજા આવી ગઈ હતી. એ ગામડાની મોજ હે ને અલગ જ હોય. બાકી એ જોવો ને એટલે એકદમ મજા આવે. મને તો બહુ ગમે ભોજા અને આવા Program ને બહુ જોરદારની મજા આવી ગઈ હતી નેક્સ્ટ લેવલની. સારું હાલો તો બહુ Video લાંબો થઈ જશે, તો મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર વ્લોગમાં.